ભાવનગર શહેરના કુંભારવાડામાં સામસામે મારામારીના બનાવની ઘટના બનવા પામી હતી, જેમાં ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા હતા. કુંભારવાડામાં સામસામે સર્જાયેલી મારામારીમાં બે શખ્સોને ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સામસામી મારામારીમાં બે શખ્સોને ઈજા થઈ હતી. જો કે સમગ્ર ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાયા બાદ સત્ય હકીકત સામે આવી શકે છે.
મારું નામ વિશાલ વિશાલ રવજી બાળિયા, કુંભારવાડા માળિયા રોડ, શેરી નંબર સત્તર, મચ્છી બજાર. એ ભાઈએ છે ને ગાણું બોલતા હતા ને ત્યાં મેં એને કે મેં કહું, ભાઈ તું ગાણું બોલમાં, મેં કહું ત્યાં મને બેન સામું મા સામું ગાણું દીધી. તો મેં કહું તું મને શું કામ દોસ્ત? તો મેં એને દીધી ને ત્યાં મને આવીને સીધા હળિયા બે ત્રણ મારી દીધા. માથામાં બે દીધા ને એક વાહામાં દીધો. બે જણા હતા, એક જણાએ પકડી રાખ્યો ને એ એક જણાએ મારવા માંડ્યો. એનું નામ છે આપણે સુખી પરિવાર છે, પણ તોય તે એનું નામ નથી આવડતું, પણ સુખી પરિવાર બધા કહે એને.